ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
ભીમ અગિયારસ નિમિત્તે શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજીને 251 કિલો લાડુ અને 108 કિલો સુખડીનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો. સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશદાસજી અથાણાવાળાની પ્રેરણાથી તેમજ કોઠારી શ્રી વિવેક સાગરદાસજી સ્વામીના માર્ગદર્શનથી સાળંગપુરમાં દાદાને શણગાર ધરાવવામાં આવ્યો છે. શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી દાદાને વિશેષ વાઘા પહેરાવ્યા છે. પૂજારી સ્વામી દ્વારા શણગાર આરતી કરવામાં આવી હતી. શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજીને 251 કિલો લાડુ અને 108 કિલો સુખડીનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. મંદિર પરિસરમાં આવેલ યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂજારી સ્વામીએ જણાવ્યું કે આજે ભીમ અગિયારસ નિમિત્તે શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજીને 251 કિલો લાડુ અને 108 કિલો સુખડીનો અન્નકૂટ ધરાવાયો છે. સુરતના એક ભક્તે 15 દિવસની મહેનતે બનાવી અને મોકલેલા વાઘા હનુમાનજીને પહેરાવ્યા છે. આ સાથે આજે સાળંગપુર હનુમાનજી મંદિરે ભક્તોનું ઘોડાપુર છે. તમામ ઉતારા અને પાર્કિંગ ફૂલ છે. તેમજ હજારો ભક્તોએ પ્રત્યક્ષ દિવ્ય દર્શનનો તેમજ મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો હતો. ન્યૂઝ 9 ગુજરાતી, સાળંગપુર.